ધોરાજી ખાતે વિવિધ જગ્યાએ કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી. આ ઉજવણીમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને કૃષ્ણ મહોત્સવને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. જન્માષ્ટમીનો તહેવાર આપણને તે શુભ ક્ષણની યાદ અપાવે છે, જ્યારે ભગવાન વિષ્ણુએ દ્વાપર યુગમાં કંસના અત્યાચારોથી લોકોને મુક્ત કરવા માટે શ્રી કૃષ્ણ તરીકે જન્મ લીધો. ધાર્મિક માન્યતાઓ અનુસાર બાલ ગોપાલના જન્મ સમયે શ્રાવણ કૃષ્ણ પક્ષ અને રોહિણી નક્ષત્રની અષ્ટમી તિથિ હતી. તેથી દર વર્ષે આ તિથિએ ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. આ વર્ષે આ શુભ દિવસે ભક્તોએ વિધિપૂર્વક ભગવાન કૃષ્ણની પૂજા કરી. જન્માષ્ટમીની સવારે શોભાયાત્રા યોજવામાં આવી છે અને મુખ્ય પૂજા રાત્રે 12 વાગે કરવામાં આવે છે. ત્યારે ધોરાજીના ભક્ત શ્રી તેજા બાપાની જગ્યાએ વઘાસિયા ફળીમાં રાધે મહિલા મંડળ દ્વારા તેમજ જનતા ગ્રુપ દ્વારા તથા શહેરના વિવિધ વિસ્તારોમાં શ્રી કૃષ્ણ જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.